તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દેવગઢ બારિયા પણ ગયા હતા. વિકાસના કાર્યોને ખુલ્લા મૂક્યા બાદ ગૃહ રાજ્યમંત્રીએ નિવેદન આપ્યું. દાહોદ જિલ્લાના પોલીસ સ્ટેશન અને પોલીસ આવાસનું લોકાર્પણ કર્યું. અલગ અલગ જિલ્લાના ચૌદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું. ગુજરાતના નાગરિકો સીધી સહાય મળશે તો આજના સમયનું સૌથી મોટું સામાજિક દૂષણ દૂર થશે તેવું પણ જણાવ્યું. મને વિશ્વાસ છે પોલીસ લડાઈ લડવામાં સફળતા મેળવશે.
દાહોદ જિલ્લાના પોલીસ સ્ટેશન, પોલીસ આવાસ અને ગુજરાતના ચૌદ જેટલા અલગ અલગ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન થકી ગુજરાતના અનેક જિલ્લાઓના નાગરિકોને સીધી સહાયતા મળશે. આજના સમયનું સૌથી મોટું સામાજિક દૂષણ એ સાયબર ક્રાઇમ અને આ સાયબર ક્રાઇમને રોકવા માટે, લોકોને સુરક્ષિત રાખવા માટે, લોકોને નાની મોટી કોઈ બી સમસ્યામાં મદદ પહોંચાડવા માટે આ નવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો ખોલવામાં આવ્યા.